માણસ મકાન સુંદર બનાવે, પણ એ મકાનની અંદર પાછું આપણે સુંદર રીતે જીવી નથી શકતા. મકાનનું નામ રાખવામાં આવે શાંતિકુંજ, શાંતિ નિકેતન, પણ ઘરની અંદર આપણે પ્રવેશ કરીને જોઈએ તો બધા અશાંત હોય. હવે કદાચ ગમે તેટલી મોટી હવેલી બનાવીએ, મોટું મકાન બાંધી લઈએ, પણ એ ઘરમાં જો આપણને શાંતિ ન મળી અને કદાચ ગમે તેટલી શાંતિ નિકેતન અને શાંતિકુંજ નામ રાખીએ, તેમાંથી શું ફાયદો મળવાનો? મકાન સુંદર બાંધવાનો કોઈ ફાયદો નથી, એ એક આપણી વ્યવસ્થા છે. પણ એ મકાનમાં આપણે કેટલા સુંદર રીતે જીવીએ છીએ, સુંદર આપણા કેટલા વિચારો છે, એ મહત્વનું છે. અને આપણે જોઈએ કે મકાનની અંદર આપણે ગયા, શાંતિકુંજ નામ રાખ્યું છે અને અંદર ગયા તો ભાઈઓ ભાઈઓ બોલતા નથી, દેરાણી જેઠાણી બોલતા નથી, સાસુ વહુ બોલતા નથી, તો પરિવારનો તો પ્રેમ નથી, પરિવારમાં શાંતિ નથી, તો શાંતિકુંજ કેવી રીતે? ખરેખર પરિવારમાં પ્રેમ ખૂબ જરૂરી છે, એકાબીજા પ્રત્યે લાગણી, સહન શક્તિ. ઘર છે, બધું આવે જીવનમાં, તડકો અને છાંયો, સુખ દુઃખ બધું આવે, પણ છતાં સહન કરવાની ભાવના જોઈએ, જતો કરવાની ભાવના જોઈએ, બધાની સાથે પ્રેમ કેળવવો જોઈએ, લાગણી બતાવવી જોઈએ, એકાબીજા પ્રત્યે હૂંફ રાખવું જોઈએ. બાકી જીવનમાં એમ કીધું છે ને કે સંપ ત્યાં જંપ, બાકી તો સદાય ધરતી કંપ. એટલે એકાબીજા પ્રત્યે સંપીને રહેવું, ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે તો એ પરિસ્થિતિમાં ફિટ થઈને રહેવું, એને ક્યારેય ફાઇટ ન થાય. પણ જ્યારે માણસ ફિટ નથી થઈ શકતા એટલે ફાઇટો થાય છે. તો જીવનમાં એમ કહેવાય છે કે શરીર ચાલે છે શ્વાસથી, તો પરિવાર ચાલે છે વિશ્વાસથી. એકાબીજા પ્રત્યે વિશ્વાસ, ભરોસો ખૂબ જરૂરી છે.